જનતા પાર્ટી ખેડૂતોની મગફળીની પેદાશ આવે અને પછી એ આંદોલન કરે સસ્તું ખાવાની વાત કરીને, અને એ ભારતીય જનતા પાર્ટીને તમે લહણ ખાઈને હું કામ ચોઈટા છો? મને આ સમજાવો તો ખરા. બરબાદ થઈ ગયા છો. ખેડૂતનો દીકરો બેહાલ થઈ રહ્યો છે. 7 બારના પાનિયામાં ભારતીય જનતા પાર્ટી તમારું નામ નહીં રહેવા દે. તમે યાદ રાખજો મારી વાત. આતેડી કરતા કહું રહ્યો, આ ભાષણ નથી કરતો, એક ખેડૂતના દીકરા તરીકે તમને કહી છી કે આ ભારતીય જનતા પાર્ટી એ તમારું નખોદ કાઢવા માટે આવેલી છે. તમે હજી નહીં સમજો તો તમારી આવતી પેઢીને સહન કરવું પડશે. આ વાત તમને કરવા આવ્યો છું. મિત્રો, ઘણી બધી વાત છે. ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું તમે બધા જુઓ જ. જેને 1-1 હજાર ખેડૂતો શહીદ થઈ જાય તો પણ એ માણસની ચામડી ડગે નહીં, રૂવાડી ઊભી ન થાય, એ નરેન્દ્ર મોદીને તમે જોઈતા છો. મારે આ તમને કેવું છે મિત્રો, પંજાબમાં ખેડૂતો આંદોલન કરે ત્રણ કાળા કાયદા માટે અને 1000 ખેડૂત મરી જાય, શહીદ થઈ જાય, પણ ભારતીય જનતા પાર્ટીને જે ઉકારો ન કરે, એની સામું જોવાની દરકાર ન કરે, એવા અભિમાની માણસ, રાજા રાવણ કરતા જેનું અભિમાન ફાટી ગયો છે, એ અભિમાની લોકોને તમને લોકોને આપણે જોઈતા છે એ વાતને સમજવાની જરૂર છે. જેને હું વર્ષોથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીને ખેડૂત સમાજ એની સાથે નાવા નીચોવાનો સંબંધ નથી. નાવા નીચોવામાં તો સમજો છો ને તમે, ખરખરે જાય નાવું પડે, એ નાવા નીચોવાનો સંબંધ નથી, એને આપણે જોઈતા છે. મારે આપને એ કહેવું છે કે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે